ખૂબ ખૂબ આભાર. પરમ પૂજ્ય મહંત શ્રી રાધેકૃષ્ણ શાસ્ત્રીજી મહારાજના ચરણોમાં વંદન સહ શાસ્ત્રીજી મહારાજનો ખૂબ ખૂબ આભાર. શું છોડવું જીવનમાં, શું પકડવું, ગુરુ વચને ચાલવું એ વિશેની ખૂબ સુંદર વાત શાસ્ત્રીજી મહારાજે આપણી સમક્ષ કર્યું. રાધા શબ્દનો અર્થ સમજાવ્યો ત્યારે ઈસુદાન ગઢવીની એક કવિતા યાદ આવે છે. જ્યારે દ્વારકાધીશના મંદિરમાં દ્વારકાધીશની મૂર્તિને ઈસુદાન ગઢવી જુએ છે ત્યારે કવિ દ્વારકાધીશને પ્રશ્ન પૂછે છે, દ્વારકામાં કોઈ તને પૂછશે કાન, ગોકુળમાં કોણ હતી રાધા, તો તું સુરે જવાબ દઈશ માધા. તારું તે નામ તને યાદ નહોતું, તે દીથી રાધાનું નામ હતું હોઠે. ઠકરાણા પટરાણા કેટલાય હતા, તો એ રાધા રમતી હતી સાત કોઠે. રાધા વીણ વાંસળીના વેણ નહીં વાગે, આવા તે સોગંદ સિદ્ધ ખાધા, તું સુરે જવાબ દઈશ માધા. ખૂબ લાંબી કવિતા છે. માત્રામાં કવિને દ્વારકાધીશ જવાબ આપે છે, ગોકુળ વનરાવન મથુરાને દ્વારકા, ઈ તો મારા અંગ ઉપર પહેરવાના વાઘા. રાજીપો હોય તો અંગ ઉપર રાખીએ, નહીતર રાખું એને આગા. સગળો સંસાર મારો સોળે શણગાર, મારા અંતરનો આતમ છે રાધા. કોઈ મને પૂછશો નહીં કોણ હતી રાધા. એ જ વાત શાસ્ત્રીજી મહારાજે આપણને કહી, ગુરુનું વચન પકડીએ જીવનમાં આપણને બધું જ મળી જશે. એક શબ્દને, એક પદને, એક તત્વને પામી લેવાનું છે. ખૂબ ખૂબ આભાર પૂજ્ય શાસ્ત્રીજી મહારાજનો. હવે આગળના સંચાલનનો દોર હું સુનિલભાઈને સોંપું છું.